નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર ભરતભાઈ સોનાણી. આ યુટ્યુબ ચેનલમાં આપણે અલગ અલગ રોગો વિશે વૈજ્ઞાનિક યાની કે સાયન્ટિફિક ચર્ચા કરતા હોઈએ છીએ. તો એની અંદર આજે આપણે વાત કરશું બહુ જ કોમન એટલે કે બહુ જ સામાન્ય પ્રશ્ન વિશે. નોર્મલી છેલ્લા પંદર વર્ષથી સર્જન તરીકેની મારી પ્રેક્ટિસમાં હું પેરીએનલ ડિઝીઝ યાની કે હરસમસાના રોગના અસંખ્ય પેશન્ટ જોતો હોઉં છું. જ્યારે કોઈ પણ દર્દીને ઓપરેશનની સલાહ આપીએ, એ બહુ જ મોટો કોમન પ્રશ્ન હોય કે સાહેબ, ઓપરેશન પછી ટોયલેટનો કંટ્રોલ જતો રહે એવું મેં સાંભળ્યું છે, એવું થઈ શકે? શું ઓપરેશન પછી ટોયલેટ ના રોકી શકાય? શું ઓપરેશન પછી ટોયલેટ લાગે તો તરત જ જવું પડે? આવા બધા પ્રશ્ન આવતા હોય છે. તો મિત્રો, આ વિડીયોના ચેનલથી હું તમને એક માહિતી આપવા માંગુ છું કે ઓલમોસ્ટ અત્યારના સમયમાં જે ઓપરેશનની ટેકનોલોજી છે એમાં ફિશર એટલે કે હરસ તથા મસા એટલે કે પાઇલ્સના ઓપરેશનમાં સંડાસની જગ્યાનો કંટ્રોલ જવાની એટલે કે એનાલ ઇનકોન્ટિનન્સ, સ્ટૂલ ઇનકોન્ટિનન્સ થવાનો પ્રશ્ન બહુ જ ઓછો થતો હોય છે. ઓલમોસ્ટ નહીવત એવું કહી શકાય. ઓપરેશન તમે ટાંકાવાળું કરાવો તો પણ ભલે, લેસરથી કરાવો, સ્ક્લેરોથેરાપી કરાવો, બેન્ડ લાઇગેશન કરાવો અથવા તો લેટેસ્ટ ટેકનોલોજી જે સ્ટેપલર એટલે કે ગનથી થતું ઓપરેશન છે, કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરાવો, પરંતુ નોર્મલી ટોયલેટની જગ્યાની રિંગ કપાઈ જવાનો ડર છે એ ખોટો હોય છે, એવું થતું હોતું નથી. આ ઉપરાંત જે એ ડર હોય છે કે એકવાર ઓપરેશન કરાવ્યા પછી સંડાસનો કંટ્રોલ ના થઈ શકે તથા ટોયલેટ લાગે તો આપણે રોકી ના શકીએ, આ મોટા ભાગના કેસમાં ગેરમાન્યતાઓ હોય છે. આવો કેસ જનરલી બહુ જ ઓછું થતો હોય છે. તો આ ડરના લીધે ઘણીવાર લોકો જે પહેલાં બીજા સ્ટેજના કે સામાન્ય પાઇલ્સ હોય એને કોમ્પ્લિકેશન થાય ત્યાં સુધી ડરના લીધે રાહ જોતા હોય છે. એના લીધે આપણને ઓપરેશન પછી થોડી હેરાનગતિ વધુ થતી હોય, આ ઉપરાંત રિકવરીનો ટાઈમ વધુ લેતો હોય, આ ઉપરાંત રેસ્ટ પણ વધુ કરવો પડતો હોય. તો આવા ખોટા ડરના લીધે ઓપરેશનની જ્યારે જરૂર હોય ત્યારે ઓપરેશન ટાળવાની જરૂર હોતી નથી. હા, ઘણીવાર ભગંદરનું ઓપરેશન એટલે કે ફિસ્યુલાનું ઓપરેશન, ફિસ્યુલામાં અલગ અલગ પ્રકાર હોય, એમાં જ્યારે હાઈ ફિસ્યુલા હોય, સુપ્રાલિવેટર ફિસ્યુલા હોય, એટલે કે ફિસ્યુલા ભગંદરનો રસ્તો ખૂબ જ ઉપર સુધી જતો હોય, ટોયલેટને કંટ્રોલ કરતી રિંગની ઉપરથી જતો હોય, તો ભગંદરના કેસમાં એવું બની શકે કે ઓપરેશન આપણે ફરીવાર થતું રોકવા માટે વધુ એગ્રેસિવ ઓપરેશન કરીએ તો એનાલ ઇનકોન્ટિનન્સ એટલે કે ટોયલેટનો કંટ્રોલ જવાના ચાન્સીસ રહેતા હોય. પરંતુ જનરલી હરસ અને મસાના કેસમાં ટોયલેટનો કંટ્રોલ જતો રહે, કંટ્રોલ ના કરી શકીએ એવું બનવાના ચાન્સીસ પ્રમાણમાં બહુ જ ઓછા હોય છે. તો એવી માન્યતા આપણે કાઢી નાખવી જોઈએ અને જરૂર હોય તો યોગ્ય સમયે તમારા નજીકમાં કોઈ પણ સર્જનને બતાવી સર્જરી કરાવવી જોઈએ. એવા ડરના લીધે સર્જરી અવોઇડ ના કરવી જોઈએ. જો તમને બીજો કોઈ પણ પ્રશ્ન હોય આના લગતો, તો તમે આ યુટ્યુબ ચેનલના કોમેન્ટમાં તમે તમારો પ્રશ્ન લખી શકો છો. અમે એનો આન્સર આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું. આ ઉપરાંત આ વિડીયો જો તમને કામનો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા વિડીયો બીજાને શેર કરો, જેથી કરીને આ માહિતી એમને પણ મળતી રહે. ધન્યવાદ. Thank you.